નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લામાં સામાજિક વિકાસ માટે જરૂરી ભૌતિક સુવિધામાં લોકભાગીદારી વધે માટે કલેક્ટર અનિલ ધામેલિયાએ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ક્ષેત્રમાં કામ કરતી કંપનીઓના પ્રતિનિધિઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી અને Vadodara જિલ્લામાં સીએસઆર હેઠળ કરી શકાય એવા કામો અંગે પરામર્શ કરવામાં આવ્યો. ધારાસભા હોલ ખાતે કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં સીએસઆર સંકલન બેઠક મળી, જેમાં આરોગ્ય, શિક્ષણ, આઈસીડીએસ અને વન વિભાગ ક્ષેત્રની કચેરી દ્વારા સૂચનો પ્રસ્તુત કરવામાં આવ્યા. જે બેઠકમાં આરોગ્ય ક્ષેત્રના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જમનાબાઈ જનરલ હોસ્પિટલ, જીએમઈઆરએસ ગોત્રી અને એસએસજી હોસ્પિટલ દ્વારા આરોગ્ય સુખાકારી અને અદ્યતન મેડિકલ સુવિધા માટે નવીનતમ સાધનો, એમ્બ્યુલન્સ જાળવણી, અત્યાધુનિક ભૌતિક સુવિધાઓમાં જન સહયોગ આપી શકાય એવું જણાવવામાં આવ્યું. જ્યારે સરકારી શાળાઓમાં ટોયલેટ બ્લોક, મધ્યાહન ભોજન shed, RO plant, solar rooftop, STEM lab, kitchen herbal nature garden, library, sports complex સહિતની વધુમાં વધુ સુવિધાઓ વિદ્યાર્થીઓને મળી શકે એવો મત વ્યક્ત કરવામાં આવ્યો. Vadodara જિલ્લામાં હાલની આંગણવાડીને જાળવણી સાથે સુવિધાયુક્ત મકાન બનાવવા અને નવા આંગણવાડી કેન્દ્ર, gas stove, RO plant, compound wall ઉપરાંત વન વિભાગ દ્વારા એનિમલ એમ્બ્યુલન્સ, વઢવાણા તળાવ સંબંધિત જરૂરિયાતો અને આર્કિયોલોજીકલ વિભાગ દ્વારા હેરિટેજ કન્વેન્શન સેન્ટર પણ બનાવી શકાય એવી વિગતો પણ આ બેઠકમાં પ્રસ્તુત કરવામાં આવી. આ તમામ પ્રસ્તુતિ બાદ કલેક્ટર અનિલ ધામેલિયાએ Vadodara જિલ્લામાં વિવિધ ખાનગી સંસ્થાઓની સામાજિક જવાબદારી પ્રત્યેની પ્રતિબદ્ધતાની સરાહના કરી. તેમણે કહ્યું કે સીએસઆર પહેલ અને પ્રવૃત્તિઓ અંતર્ગત ખાનગી કંપનીઓ નવીનતાસભર અને પારસ્પરિક કાર્યક્રમો થકી પ્રગતિશીલ સમાજનું નિર્માણ કરવામાં સરકારને સહકાર આપી રહી છે.